બાકી તમે એમ કહો ભાઈ હિન્દીમાં vlog આવતા હતા અને ગુજરાતીમાં, હિન્દીમાં ભાઈ ફાવતું નથી ગમે એવું.
કેમ છો ગાઈસ? આજના આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે.
તો ભાઈ આમાં એવું છે કે અમે આવ્યા હતા કાલે દેશમાં, બરોબર, ગામ આવ્યા હતા મારા મામાને ત્યાં. તો એક દિવસ થઈ ગયો મેં vlog ચાલુ કર્યો નહોતો, પણ હવે અમુક જણાની ફરમાઈશ આવી છે, અમુક જણાની, બરોબર. તો અમે vlog બનાવવાનું ચાલુ કર્યું છે, બરોબર ને કૌશલભાઈ? આપણે નકર કાલથી vlog બનાવ્યો હતો, અમે આજથી સવારેથી ચાલુ કર્યો છે, બરોબર. તો હવે અહીંયા ગામ આવ્યા છે, આવું જો ભાઈ ફળિયું છે, આ ભાઈને હારે લાવ્યા છે, મમ્મી પપ્પા બધા આવ્યા છે. આ મારા મામાનું ગામ છે. અને હવે અહીંયા કંઈક બધે ફરશું ને આમ કરશું ને તેમ કરશું ને એવું બધું કરશું ને રોકાવું ને કેરી ખાવું ને એવું બધું કરશું, બરોબર. બાકી તમે એમ કહો ભાઈ હિન્દીમાં vlog આવતા હતા અને ગુજરાતીમાં, હિન્દીમાં ભાઈ ફાવતું નથી, ગમે એવું બોલું ને પછી માણસ ઠેકડી ઉડાડે છે કે બોલતા આવડે નહીં ને હું હાલી મેળા, એવી બધી કોમેન્ટો આવે. કોમેન્ટો તો હું આવે રૂબરૂ કહી જાય છે, એટલે આપણે એ બધું બંધ કરી દીધું, બરોબર. ગુજરાતી જે આવડે એ વાત કરશું, હિન્દી બિંદી કાંઈ ફાંકા ઝીકી કરવી નથી, બરોબર ને કીર્તનભાઈ?
બરોબર છે ભાઈ.
હા ભાઈ, અમુક જણા બોલી ને કે કોકને પ્રેન્ક કરવો હોય, ફોન કર્યો, હિન્દીમાં વાત કરો, હાલો કેસે હો આપ, તો તરત ખબર પડી જાય તું એટલે હિન્દી કેમ બોલશો, આગળ કામ જ નથી વધતું. ગુજરાતીમાં હોય તો આપણે ફાંકા ઝીકી થયા કરે. હવે આ હિન્દી કરી હાલો, મેં કીધું કૌશલભાઈ કોલ, કૌશલભાઈ કેસે હો આપ, તો કૌશલભાઈ કો માલુમ પડ જાતા હૈ કે ये તો સાલા હિન્દી બોલ રહા હૈ, ये કુછ વ્લોગિંગ કા કર રહા હોગા. ગુજરાતીમાં બોલું તો કઈ ખબર ન પડે, બરોબર ને કૌશલભાઈ? તમને ફોન કર્યો હોય અચાનક તો તમે એમ ન કહો ને ભાઈ તું હિન્દીમાં બોલતો, ગુજરાતીમાં બોલતો ખબર ન પડે, બરોબર ને? આવું બધું છે ભાઈ. જો ભાઈ દિલા મામા તમે કહેતા હતા નળિયા કેમ તૂટે, આમ તૂટે આમ, જો આ ભાઈ આ આને લીધે, આને લીધે બેટ અને બોલ, બોલ તો આવે જ નહીં ભાઈ, પથ્થર ને બેટ જેમ ફાવે એમ.
આ બેટ અને પથરાથી રમે,
જો આ ભાઈ દિલા મામા, પછી અમારું નામ ન આવે જોઈ લેજો.
ધબધબાટી બોલાવે, પછી નળિયા તૂટે.
દિલા મામા આ તમારો મોટો કુંવર, બરોબર ને? કૌશલભાઈ હાજર છે ભાઈ, સાક્ષીમાં છે ને ભાઈ? જો હવે પાછું કંઈક નવું લે ભાઈ. દાંડો આવલો છે, દાંડો, ઓ દાંડો, ઓ દાંડો, ભોજન કરતો છે, ભોજન. ઢાંઢો. મમ્મી હું બનાવતા છો?
ભાજી હાલું.
ભાજી, કાકડી, મરચું.
કોણ છે? આ જો આ જૈન.
આ જૈન છે, આ ઉજ્જૈન છે.
હજી પાપડ પાપડ.
બાકી આ તો રોટલી જ બનાવતા હશે છે ને?
જો માથે મોટે મોટે ખાય. કોણ છે?
કોઈ નથી, આ વિડીયો છે.
આ વિડીયોમાં આવે ને બધાને એમ જ લાગે વિડીયો કોલ છે, કોકનો વિડીયો કોલ છે, વિડીયો છે ભાઈ. કાંઈક શોપિંગ કરીને આવ્યા ભાઈ. શું શોપિંગ કરી તમે?
કાંદાની.
કાંડા લેકે આયા સાલા. સ્વામિનારાયણ હે, સ્વામિનારાયણ કાંડા લેકે આયા.
ખાવ છું કાંદા તે ખાવ લે.
જલજીરા લાયા તું?
જલજીરા નો મળી, દુકાન બંધ હતી.
3 દિન સે બોલ રહા હું જલજીરા લેકે આવો, પણ જલજીરા લાવતા નથી.
દુકાન બંધ છે, કાંથી મહીથી લાવે.
દુકાન
તરત લઈ આવજો રોટે ગમે.
મમ્મી આ લોકોને જલજીરા મળતી નથી. મમ્મી ભાઈ પાપડ શેકવા માંડ્યા છે,
મમ્મી મારા બે પાપડ.
અડદના પાપડ. મમ્મી અડદના ને ગરમા ગરમ પાપડ.
આમ જો, જલજીરા દુકાન ખોલે ને આવડો આ તરત જ લઈ આવજો લાગે.
આ દુકાન ખુલે ને એટલે ભાઈ જલજીરા લઈ લેજો. માણ દુકાન ખોલે પણ કા દુકાન જ નથી ખોલતો. એ ભાઈ ગયા હતા જલજીરા લેને, આયા કાંદા લેકે, પ્યાજ લેકે આયા પ્યાજ. ભાઈ તને જલજીરા લાવવાની કીધી હતી ભાઈ તને, તો તને કાંદા ક્યાંથી લાવ્યો?
દુકાન બંધ હતી, હું શું કરું?
તો દુકાને જ ન લાવ્યો તો?
નહીં, આ બાજુ માતાને ઘેર જ લાવ્યો.
હા તને એટલે ઉધાર લીધા કે ઉધાર પૈસા ના લીધા તો એમને આપે કાંદા એમને આપે.
નહીં, આપ્યા ખાવા હાટું.
દેશમાં આપણે સુરત આવો 10 ના મફત નથી દેતા, બરોબર ને?
બરોબર વાત છે.
હા ગુણી ભરતી હતી ભાઈ. સુજલભાઈ તમારું શું કેવું?
ઈ ગુણ પાછી આપવા જવાની છે, ખાલી ગુણ કરી.
તમારું કઈ કેવું સુજલભાઈ?
ઈ ગુણ ખાલી કરીને અત્યારે ફટાફટ આપવા જવાની છે.
એ આ જો ભાઈ સુજલભાઈ દેશી દેશી આનું કે માંડવી, માંડવી.
હા, કાંદા
ફૂલડા જોઈ લો ભાઈ, ફૂલડા ફૂલડા જોઈ લો. પછી અહીંયા આને શું કહેવાય? નારિયેળી,
નીચે જો લીંબુડી છે.
નારિયેળી. પછી અહીંયા જો લીંબુડી, આ લીંબુડી જોઈ લો ભાઈ. કાં ગયા લીંબુ? આ જોરિયા લીંબુ. મન થાય ખાટું ખાવાનું એટલે લીંબુ તોડી નીચવીને મળો ખાવા ભાઈ લીંબુ. સામે જો ભાઈ વ્હાઈટ ફૂલડા જો, આ ન્યાય તે ઓલું શું કહેવાય નારિયેળી. બાકી જલસા હે ગામડે. લીંબુ જો બાકી તમે દેશી લીંબુ.
ઈસકા કઈ શકલી વાયરે બેઠી બેઠી.
તો ભાઈ ચકલી બકલી દેખાતી હવે બિલાડી દેખાય. જોઈ લો ભાઈ ઘરમાં જોઈ લો, પૂંછડી નથી જોવે એની. મીની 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 ચાલ ભાગ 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 ઘરની બહાર ચાલ. જો કેમ પણ બાકી બિલાડી
જો આ
જોઈ લો, માંદી પીડી લાગે હો ભાઈ, માંદી પીડી લાગે. તો અહીંયા હું છું ભાઈ, એને અહીંયા પૂંછડી કપાઈ ગઈ ને ઊંઝી ગઈ લાગે બિચારી. આમ હું જો છો સીબલી ખદડી મોરે મોરો થઈ જાય હો. ઓય પાણી પીવું તારે? પાણી લેતો આવું. કેમ પીવું એને?
દારૂ.
ઈ ઓલરેડી નશામાં છે જો ને, એની પૂંછડી પૂંછડી કાંઈ છે એની ખદડી. જોઈ રહ્યા બાકી આતા કાંદા સુધારે જાય છે. આતા રોવું નથી આવતું તમને? કાંદા સુધારો તમે. ભાઈ તું કાંદા સુધાર, તને રોવું આવે?
નહીં.
રોવું મને, મેં એકવાર સુધાર્યા, મને રોવું આવ્યું હતું, મને યાદ નથી પણ છેલ્લું. ભાઈ અમે આવ્યા છીએ ભાઈ મારા મામાની વાડીએ. આ જોઈ લો ભાઈ, આ નજારો છે. આ ઠેઠ લગી જ્યાં લગી દેખાય ને આ લગી મામાની વાડી છે.
ઓ દેખાડજે મારે. ઓલા
આ શું છે ભાઈ? ઢાંઢાને પાવાનું હતું છે. આ કૂવો છે ભાઈ, જોવો કૂવો જોવો, બાકી કેવડો મોટો. પાણી જો ભાઈ, કબૂતરા જો તમે, કબૂતરા
આડા દરમાંથી પાણી આવે તો
પાણી આવે છે ભાઈ. જો અહીંયાથી પાણી આવે દેખાય. બાકી આવું બધું છે ભાઈ. આ કૂવો છે જોરદારનો. આ ચીકુડી છે, આ બીજી ચીકુડી છે. આ જે કાપી નાખ્યું ગુંદાનું હતું હે ને, ગુંદુ કે બીલું. સામે જો ભાઈ હિંચકો છે, આવો કાંઈક હિંચકો છે. આવી વાડી છે ભાઈ. ભાઈ જો ભાઈ ચીકુડી છે, નારિયેળી છે, આ શું છે જો જમરૂખડી છે. હજી નાના નાના બચ્ચા બચ્ચા જમરૂખ આવેલા છે, બચ્ચા બચ્ચા જમરૂખ. બાકી આ દાડમ છે, આ જો નાના નાના દાડમ બી આવેલા છે. આ જો થોડુંક મોટું થયું છે. આ બીજા બે નાના નાના છે, દાડમ બી છે. બીજું શું છે ભાઈ કૌશલભાઈ? બીજું કઈ બાજુ ક્યાં છે? આ શું છે? આ માંડવી છે ભાઈ, સિંગ. પછી ઉતાવળ રાખો સાહેબ, આ વિડીયો લાંબો થતો જાય પછી બહુ. આ શું છે? હે, રાવણા પપૈયું છે ભાઈ, આ પપૈયું છે.
પપ્પાજી
આ કઈક રાવણા એવું કઈક કે છે. પછી આ બધી તો સિંગ જ છે, બધું છે ભાઈ. પાણીનું ડબલો, <laughs> કોઈને જવું હોય તો ભાઈ ડબલે જી આવજો ભાઈ, ડબલે.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।